Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ rajma. હા, આજે આપણે rajma તો બનાવીએ છીએ, પણ એ કોઈ રેગ્યુલર સ્ટાઇલથી નથી બનાવવાના, પંજાબી સ્ટાઇલથી આપણે rajma આજે બનાવવાના છે, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે. અને આ ડિશ ઘણા લોકો માટે કમ્ફર્ટ ડિશ હોય છે કે ચલો ક્યાંય બહાર ગયા છે, ફરવા ગયા હોય કે ઘરથી દૂર રહેતા હોય તો ઘરે આવીને ઘરના rajma અને રાઈસ ખાવાની કંઈક અલગ જ મજા હોય છે. તો આપણે ચલો એની રેસીપી જોઈ લઈએ. એના માટે મેં અંદાજે બસો ગ્રામ જેટલા rajma રાત્રે પલાળી દીધા હતા. રાત્રે પલાળતી વખતે મેં ગરમ પાણીમાં પલાળ્યા અને એમાં પાંચ ચમચી જેટલા સાજી એડ કર્યા હતા પલાળતી વખતે. સવારે એકદમ પલળી ગયા બાદ આપણે એને બાફી લેવાના છે. તેના માટે મેં rajma ડૂબે એટલું પાણી એડ કર્યું છે અને બાફી લેવાનું છે. rajma સાઈડમાં બફાય ત્યાં સુધી આપણે એની ગ્રેવીની તૈયારી કરી લેવાની છે. એના માટે એક પેનમાં અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને સાથે બધા શાક એડ કરવાના છે. એના માટે મેં અહીં લીધા છે બે ડુંગળી, મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, બે લીલા મરચાં લીધા છે, અડધું જેટલું કેપ્સિકમ લીધું છે, દસથી બાર કળી લસણની લીધી છે અને ચાર પાંચ કાજુ એડ કરી દીધા છે. ડુંગળી થોડીક સતળાઈ જાય એના પછી આપણે બધું શાક સાથે જ એડ કરી દેવાનું છે. એમાં મરચું, કેપ્સિકમ, ટમેટું, લસણ ને કાજુ બધું જ આમાં સાથે એડ કરી દેવાનું છે. હા, આ રેસીપી ખૂબ જ સહેલી છે, આમાં કાંઈ જ બીજી કોઈ ઝંઝટ નથી. અને આ જ રેસીપી, આ જ રીતનું તમે જે બેઝ ગ્રેવીનો રેડી કરશો એ તમે ઘણી રેસીપીમાં આ જ ગ્રેવી યુઝ કરી શકશો. એટલે કોઈ ક્યારે પણ તમને કંઈક અલગ સ્ટાઇલનું શાક બનાવવું છે, રૂટીન કરતાં કંઈક અલગ, તો બપોરે પણ ક્યારેક તમે આ રીતે ગ્રેવી કરશો અને એમાં પનીર એડ કરી દેશો તો આ જ રીતે ઘણી અલગ અલગ રેસીપીઝ આમાંથી બની જશે. હવે આપણે આને સાતળવા દેવાનું છે. એના માટે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દે, જેથી શાક બધું સરસ રીતે સતળાઈ જાય. અને થોડું ગરમ પાણી એડ કરું છું આમાં, કારણ કે આપણે આની પ્યુરી બનાવવાની છે, એટલે ઓલી પ્યુરી બહુ થીક રહેશે. આપણે જો પાણી એડ નહીં કરીએ તો થોડી ગ્રેવી થીક રહેશે, એટલે એના માટે થોડું પાણી એડ કરી દે, જેથી એકદમ સરસ રીતે પછી એ પીસાઈ પણ જાય. અને એને ઢાંકી અને ચડવા દેવાનું છે. એ ચડતા અંદાજે દસથી પંદર મિનિટ થશે, મીડિયમ ગેસ જ રાખવાનો છે. તો હવે આપણા rajma બફાઈ ગયા છે. રાજમાને મેં દસથી પંદર મિનિટ ધીમા ગેસે ચડવા દીધા છે. અંદાજે ચારથી પાંચ સીટી જેવી થવા દેવાની છે. એકદમ સરસ બફાઈ ગયા છે. હવે એને સાઈડમાં રાખી દઈએ. આપણી પ્યુરી તૈયાર થઈ ગઈ છે. એને ઠંડી કરી દેવાની છે. ઠંડી થઈ ગયા બાદ પીસી લેવાની છે. ક્યારેક ઘરે મહેમાન આવે છે અને પ્યુરી ઠરવા ઠારવાનો ટાઈમ નથી, તો તમે અંદાજે એમાં બેથી ત્રણ પીસ બરફના એડ કરીને પીસી શકાય. હવે રાજમાના વઘાર માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ, જીરું અડધી ચમચી જેટલું, સાથે સૂકું લાલ મરચું અને પ્યુરી એડ કરી દીધી છે. પ્યુરી એડ કર્યા બાદ આપણે બધા મસાલા એડ કરવાના છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી, લાલ મરચું પાવડર એક ચમચી, કિચન કિંગ મસાલો એક ચમચી અને પાંચ ચમચી ગરમ મસાલો. આ રીતે આપણે બધા મસાલા એડ કરી દેવાના છે. એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી જો તમને ગ્રેવી ઘટ લાગતી હોય તો એમાં તમે ગરમ પાણી એડ કરી શકો છો, કારણ કે રાજમાની ગ્રેવી આટલી થીક ન ભાવે. એને થોડી ગ્રેવી પ્રોપર જોશે તો જ એમાં આપણે ભાત સાથે કે રોટી સાથે જેની સાથે પણ તમે ખાઈ શકો એટલી થિકનેસ એની હોવી જોઈએ. બહુ પતલું પણ નહીં, બહુ જાડું પણ નહીં. ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય પછી આપણે એમાં rajma એડ કરી દેવાના છે. rajma એડ કર્યા બાદ તમને એવું લાગે કે હજી મારા રાજમાનો કલર પ્રોપર નથી જેવો હોવો જોઈએ, તો તમે આ સ્ટેજ ઉપર એમાં પાંચ ચમચી જેટલું લાલ મરચું અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી શકો અને એના ઉપર એકદમ ગરમ કરેલું તેલ એડ કરવાનું છે. એનાથી શું થશે, રાજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જશે, સાથે રાજમાનો કલર એકદમ એનહેન્સ થશે, પ્રોપર જે આપણને કલર જોઈએ છે એ આવી જશે. તો આ જ હતી તમારી આજની કુકિંગ ટીપ. ક્યારેય પણ કોઈ પંજાબી શાક કે બીજું કોઈ પણ ગુજરાતી પણ શાક બનાવો છો, છેલ્લે એવું લાગે કે કલર બરાબર નથી, થોડીક તીખાશ ઘટે છે, તો તમે છેલ્લે આ જ રીતે તડકો મારી શકો છો. અને પછી એકદમ ઝાઝી બધી કોથમરી એડ કરી દેવાની છે અંદર રાજમામાં પણ અને મિક્સ કરી લેવાનું છે. તો આપણા rajma એકદમ પંજાબી હોટલ સ્ટાઇલ rajma તૈયાર છે. તો આ રેસીપી ગમી હોય તો જરૂર ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.